લાંબા સમય બાદ બચુ ખાબડ ગાંધીનગરમાં પ્રગટ થયા છે. મંત્રી પદેથી હટાવ્યા બાદ બચુ ખાબડ પ્રથમ વખત દેખાયા કમલમમાં. એબીપી અસ્મિતાના કેમેરાને જોતા જ બચુ ખાબડે ચાલતી પકડી. એબીપી અસ્મિતાના સવાલોથી ભાગતા બચુ ખાબડ નજરે પડ્યા, કેમેરામાં કેદ થયા. એબીપી અસ્મિતાના સવાલો સામે બચુ ખાબડ સતત મૌન પણ રહ્યા. તો ભ્રષ્ટાચારના આરોપો અંગેના સવાલોથી બચુ ખાબડ ભાગતા નજરે પડ્યા. પુત્રો પર ભ્રષ્ટાચારનો આરોપ બાદ જે મંત્રી છે બચુ ખાબડ, તેમનું પદ ગયું હતું. કમલમમાં યોજાયેલા સ્નેહ મિલન સમારોહમાં બચુ ખાબડ આજે ઘણા લાંબા સમય બાદ જોવા મળ્યા હતા. તો બચુ ખાબડ આજે એકાએક ગાંધીનગરમાં પ્રગટ થયેલા જોવા મળ્યા. એબીપી અસ્મિતાના સંવાદદાતાએ જ્યારે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તેઓ સતત મૌન પણ નજરે પડ્યા હતા. તો એબીપી અસ્મિતાના કેમેરાથી ભાગતા બચુ ખાબડ નજરે પડ્યા. આજે કમલમમાં એકાએક તેઓ પ્રગટ થયા હતા.
દિવસો બાદ પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ કમલમમાં જોવા મળ્યા. બચુભાઈ, જે આરોપ લાગ્યા હતા એના વિશે હવે તો કંઈક કયો.
અત્યારે
એમ નહીં, તમારે કંઈ પણ કહેવું હોય, સ્પષ્ટતા કરવી હોય, જે પ્રકારેના આરોપ લાગ્યા હતા એના, તો આ આ તમારા મૌનને શું સમજવું અમારે? બચુભાઈ બે મિનિટ ઉભા રહો સાહેબ, બચુભાઈ સાહેબ બે મિનિટ ઉભા રહો, ખાલી મને એ સ્પષ્ટતા કરી દો કે તમારા મૌનને અમે શું સમજીએ? આરોપ સાચા છે એ સમજીએ, ખોટા છે એ સમજીએ? કાર્યક્રમમાં તમે આવ્યા હતા, ઘણા સમય બાદ ગાંધીનગરમાં દેખાય, અત્યાર સુધી કેમ મંત્રી હતા તોય કેમ નતા આવતા તમે? બચુભાઈ બે મિનિટ વાત તો કરો અમારી સાથે. શું ના પાડી છે તમને પક્ષમાંથી વાત કરવાની મીડિયા સાથે? કે આરોપો સાચા છે, તમે ભ્રષ્ટાચાર કર્યો છે, તમારા પુત્રો જેલમાં ગયા હતા, ભ્રષ્ટાચાર કર્યો છે, હા કે ના તો કહો. બચુભાઈ સાહેબ, સાહેબ આપ મંત્રી હતા, મારી વાત સાંભળો તમે, પણ કંઈક તો,
કંઈ કહેવું નથી, કંઈ સાંભળવું નથી.
પણ એનું શું કારણ, કેમ કંઈ બોલવું ને?
કોર્ટ કહે છે મારે કહેવાનું.
એટલે જ્યાં સુધી કંઈ ચુકાદો ના આવે ત્યાં સુધી નહીં બોલો એવું છે? સાહેબ આ શું હતું? કોઈનું ષડયંત્ર હતું કે ખરેખર કંઈ હતું? કંઈક તો બોલો સાહેબ. તમારું મંત્રીપદ આના કારણે ગયું છે કે બીજું કોઈ કારણ છે? આપ મંત્રી હતા, કામગીરી કરતા હતા, આપને ગાંધીનગરમાં આવવાની મનાઈ હતી, શું હતું? બચુભાઈ, અમારા માટે તો આજે પણ અમે તમને માન સન્માન સાથે જ પૂછીએ છીએ સાહેબ, શું થયું એમ તો કહો. કહેશો તમે સમય આવશે ત્યારે બોલશો, એમ તો કહો, સમય આવશે ત્યારે બોલશો.
પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ કે જેઓ ઘણા લાંબા સમય સુધી ગાંધીનગરમાં નહોતા દેખાતા, મંત્રી હોવા છતાં મંત્રી નિવાસસ્થાનમાં નહોતા આવતા, ગાંધીનગરમાં નહોતા આવતા. કેબિનેટ બેઠક સતત એકવીસ કેબિનેટ બેઠક એવી હતી કે જેમાં મંત્રી હોવા છતાં બચુ ખાબડ હાજર નહોતા. આજે કમલમમાં ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન સમારોહ હતો, એની અંદર ઉપસ્થિત રહ્યા હતા. જો કે થોડી વારમાં જ તેઓ અહીંથી નીકળી ચૂક્યા છે. દ્રશ્ય પણ આપ જુઓ છો, કારણ સમજાતું નથી. અનેક વાર પૂછવાના પ્રયાસ કર્યા, તેમની સાથે વાત કરવાના પ્રયાસ કર્યા, પરંતુ તેઓ વાત કરવા માટે પણ તૈયાર નથી. આપ દ્રશ્યની અંદર જુઓ છો કે તેઓ નીકળી રહ્યા છે. કાર્યક્રમ હજી શરૂ જ થયો છે, કાર્યક્રમ પૂરો પણ નથી થયો કે અડધો પણ નથી થયો, એમ છતાં તેઓ નીકળી રહ્યા છે. અનેક વખત પૂછ્યું, આરોપ લાગ્યા છે, સાચા છે ખોટા છે, તો તેનો કોઈ જ જવાબ તે આપતા નથી. સાહેબ, મંત્રી હતા છતાં કેબિનેટ બેઠકમાં કેમ હાજર નતા રહેતા એ તો કહી દો. ચલો, કેબિનેટમાં કેમ હાજર નતા રહેતા બચુભાઈ? કેબિનેટમાં કેમ હાજર નતા રહેતા? મંત્રી હતા છતાં કેબિનેટમાં કેમ હાજર નતા રહેતા એ તો કહી દો. શું હતું તકલીફ, શું હતી? તો આ આ રીતના દ્રશ્યો સામે આવ્યા છે. કમલમમાં હાજર તો થયા, પરંતુ જેવું મીડિયાને જોયું તો તુરંત જ મંત્રી બચુ ખાબડ અહીંથી પણ રવાના થયા છે. વારંવાર પૂછવા છતાં એક પણ સવાલનો જવાબ તેમણે આપ્યો નથી. ત્યાં સુધી કે મેં એમને એમ પણ પૂછ્યું કે તમારા મૌનને અમારે શું સમજવું? જે આરોપો લાગ્યા છે એ સાચા છે એવું સમજવું, આરોપો લાગ્યા છે ખોટા છે એવું સમજવું, પરંતુ કંઈ પણ વાત મોઢામાંથી એક શબ્દ તેમણે ઉચ્ચાર્યો નથી. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.